વાત, રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો છે. રાજકોટમાં ડેન્ગ્યુના 9 કેસ નોંધાયા છે, તો સામાન્ય બીમારીના 2000 કેસ નોંધાઈ ચૂક્યા છે. તો શરદી ઉધરસના 1106 કેસ નોંધાયા છે. સામાન્ય તાવના 452 કેસ, ઝાડા ઉલટીના 515, તો ટાઇફોઇડના 6 કેસ નોંધાયા છે. તો શહેરમાં રોગચાળો વકર્યો છે. ખાસ કરી રાજકોટમાં જે રીતે બેવડી ઋતુ ચાલી રહી છે, ચોમાસા અને પાણીજન્ય રોગમાં વધારો થઈ રહ્યો છે. ડેન્ગ્યુના 9 કેસ નોંધાયા છે, તો આ સાથે જ શરદી ઉધરસના 1106 કેસ નોંધાયા છે. ઓપીડીમાં પણ વધારો થયો છે. સામાન્ય બીમારીના 2000થી પણ વધુ કેસ નોંધાયો છે. તો શરદી ઉધરસના 1106 કેસ, સામાન્ય તાવના 452 કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના 515 કેસ, તો ટાઇફોઇડના 6 કેસ નોંધાયા છે. વરસાદી માહોલને લઈને બીમારીઓમાં વધી રહી છે, જેમાં સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાઈન લાગી છે, કારણ કે ડેન્ગ્યુ, શરદી, તાવ, ઉધરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. Viral ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો.
વાત, આ બીમારી જે છે એ માણસ ટુ માણસ ફેલાતી નથી, એટલે એટલો બધો હાવ કે બીક ન રાખે. કોઈ પણ માણસ આ કોઈ પણ એરિયામાં પોઝિટિવ આવ્યું હોય કે એ રીતના સિમ્ટમ્સ દેખાયા હોય તો એનો મતલબ એવો નથી કે એની આજુબાજુના એરિયામાં એ દર્દીથી બીજા માણસોમાં ફેલાશે. એટલે એ પ્રકારની બીક રાખવાની જરૂર નથી. સ્વચ્છ રહેવાનું, સાવચેત રહેવાનું અને સ્વસ્થ રહેવાનું. મોર્ટાલિટી વસ્તુ એવી છે, આ જે કોઈ બીમારીમાં તાવ કે જે છે મગજ ઉપર સોજો આવી જાય છે, આંચકી આવી જાય છે, ઉંમર નાની હોય છે, પ્લસ ઇન્ટરનલ અમુક કેસોમાં ઇન્ટરનલ બ્લીડિંગના પ્રોબ્લેમ થયા છે, એને લીધે છે. પરંતુ જો અર્લી હોસ્પિટલાઇઝેશન, હા, જે લેટ આવે છે, અમુક જગ્યાએથી વેન્ટિલેટર ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે, એને લીધે મોર્ટાલિટી વધવાના ચાન્સીસ વધી જાય છે. જો